બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજ જે મારે વાત કરવી છે એ આજથી લગભગ 35 વર્ષ પહેલાંની વાત છે અને મારો પ્રત્યક્ષ અનુભવ અને મારી પોતાની વાત છે. પૂરી સાંભળજો તો મજા આવશે. આજથી 35 વર્ષ પહેલાં, એટલે કે અમારી પાસે ભેંસું ઝાઝી હતી અને ત્યારે હજી ડેરીનો એટલો બધો વિકાસ થયેલો નહીં, એવી ડેરી નહીં. અને ત્યારે ખાલી ને ખાલી ઘી કરવાનું થતું, છાશ ફેરવવાનું થાય. અને ત્યારે ચાર પાંચ હાથી, એકાદ ગોવાળ, એ બધા છાશ ફેરે. એટલે ચાર નેત્રા જેને કહેવાય, એવા ચાર જણા છાશ ફેરે એને ચાર નેત્રે છાશ ફેરી કહેવાય. અને ત્યારે એ ગોળી હતી, એની માઇલપા 5 હેલ પાણી સામે એવી. અને ત્યારે એ 5-7 કિલા માખણ કાયમનું થાય. એ અરસામાં ઘી ઘણું ભેગું થયેલું. અને અહીંયા 40 રૂપિયા કિલો અમરેલીની માઇલપા અને સુરતની માઇલપા 50 રૂપિયા, 10 રૂપિયાનો ફરક. અને મને એમ થયું કે હાલ સુરત ઘી લઈને જાઓ. ઘણું ભેગું થયેલું, 12-13 ડબ્બા, 13 ડબ્બા ઘી લઈને જવાનું નક્કી કર્યું. પણ ફેરવવા માટે તો અમારે મનુભાઈ જેબલિયા આજ ગુજરી ગયા છે. એ કે હાલો મામા, હું આવું ભેગો. એટલે એ અમે બે ગયા સુરત. ત્યાં અમારા કુટુંબી ભાઈ, એટલે જેને હગા ભાઈ જેટલો ગણીએ તો પણ બરાબર છે, એવા અમારા દિલુભાઈ ખુમાણ. ત્યાં જઈને ઘી એની ઘેરે ઉતાર્યું અને દિલુભાઈએ કીધું કે મોટા, એ મને મોટો કહે, હું એને મોટો કહું. આજ પણ એ રિવાજ છે. અને અવારનવાર મારે એની ન્યા જ સુરત જવાનું થાય એટલે એની ન્યા જ ઉતરવાનું હોય, અવારનવાર જાતો. એમ ઘી લઈને ગયો. મને કહે, મોટા, 2-5 દી કે રોકાવું પડે તો આ વેચાય ને, એમ એક દી થોડું વેચાય. અને વાત સાચી છે ને, 12-13 ડબ્બા એમ તો ન વેચાય. મેં કીધું, કાંઈ વાંધો નહીં મોટા, એક કામ કરે, હું મુંબઈ આંટો મારી આવું. એટલે કે વાંધો નહીં. મને મુંબઈની ટ્રેનમાં બેહાડ્યો. હું મુંબઈ બોરીવલી ઉતર્યો ત્યારે એસટીડી પીસીઓનો જમાનો, એટલે એસટીડીમાં જઈ અને મારી પાસે મારા હાટુભાઈ, એટલે કે મનુભાઈ વાળા, ગઢિયાવાળા, એના નંબર હતા, બાકી કાંઈ નહીં. એને ફોન કર્યો કે આવ્યા. એટલે મને એમ કે આ મુંબઈ છે, કેવડું મોટું છે ને ક્યારે આવશે, હાલ દાઢી કરાવવા જાવ. હું દાઢી કરાવવા ગયો ને પાછો આવ્યા એટલે એ ગોતે મને અને મળ્યા. મને કે ભાઈ, તમારી પાસે સરનામું હતું? મેં કે નહીં, આ મુંબઈ છે એમ અવાય? મેં કે આ માના તમારા નંબર હતા. તો બાજુમાં જ એને કારખાનું, બોરીવલી સ્ટેશનની બાજુમાં જ. ત્યાં ગયા, મોજ શોખ કર્યા. અને સવારે મેં કીધું, મનુભાઈ, મારે અમારા અહીંયા ઘાસી રહે છે જમાલભાઈ, એની ત્યાં આંટો મારવા જવો છે. મને કે હા, હું એને ઓળખું છું. એટલે અમે બે ત્યાંથી એની ગાડી લઈને, મનુભાઈની ગાડી લઈને અમે જમાલભાઈની ત્યાં ગયા. જમાલભાઈ એટલે અમારા ગામના મૂળ અમારી પાડોશી, મારા પાડોશી, આજ પણ એના મકાન મારી પાડોશમાં છે, એની જમીન પણ છે. અને એ અહીંથી વૈયા ગયેલા, કારણ કે પહેલાં એના નાના ભાઈ ગયેલા અને એણે ત્યાં ખૂબ કમાણેલા સતારભાઈ, અને ત્યાર પછી આને બધાને લઈ ગયા અને ત્યાં ત્યાર પછી બધા આવી ગયા, પણ ત્યાં કરોડપતિ થઈ ગયા. એટલે તેલના મોટા ધંધા, એનું વર્ણન કરવું એ પણ કઠિન થાય એવડા ધંધા. અને હું ત્યાં જમાલભાઈની ત્યાં ગયો, કારણ કે એને અહીંયા જમીન મકાન અહીંયા અવારનવાર આવે, એનો ધ્યાન અમે રાખીએ અને એના હગા સંબંધીને ત્યાં જવું કરવું હોય તો એને વરસમાં બે પાંચ ફેરવું આવવાનું. એટલે આવરો જાવરો પ્રસંગપાત પણ આવરો જાવરો આજ પણ છે. અને એ જમાલભાઈની ત્યાં ગયા. જમાલભાઈ ખૂબ રાજી થયા એકદમ. મનુભાઈ કે અમે તો મળવા જ આવ્યા છીએ. તો કે ના ના, ભીખુભાઈને રોકાવાનું છે, તમારે જવું હોય, કામ હોય તો તમે જાઓ, અને એને અહીંયા નહીં હોરવે તે અમે ત્યાં તમે મૂકી દઉં, તમારે ત્યાં મૂકી દઉં. મનુભાઈ ભાઈ ગયા, અમે ઘરે ગયા, બધા બૈરાવું ને મેળા પણ બૈરાવું પણ રાજી થયા એકાબીજા, કારણ કે 15-20 વર્ષ હતા વયા ગયેલા. એટલે બધા એના નામ વાત પૂછી પૂછીને ખબર કહે છે, ખબર અંતર પૂછ્યા. અને ઈસુબ એનો દીકરો મારી હારે, અમે હારે અહીંયા ભણતા અને હારે મોટા થયા અને એકાબીજાની એટલા બધા મિત્ર અને પ્રેમ, તે એને ખબર પડી જે એની ધંધા ઉપર હતો ત્યાં, અને ત્યાંથી પોતાનો ધંધાને બીજામાં નોકર સાકરો ઘણા, એટલે માણસોને હોપીને પોતે આવ્યો. આવ્યો એટલે બધા ઘરના કહેવા માંડ્યા કે લ્યો, આજ અમારે યુસુફભાઈ વહેલા હરવી આવ્યા, ભીખુભાઈ આવ્યા, ખબર પડી એટલે વહેલા આવ્યા, નકર એ કે રાતે 11 વાગે આવે ને સવારે 8 વાગે પાછા વયા જાય. કોઈ હગા સંબંધી આવે તો કોઈ દી આવે નહીં, આજ તમારું નામ પીડ્યું ને આવ્યા.
આનંદ કિલોલ કર્યો. પછી એના ઘરનો એક નિયમ છે કે કોઈ પણ હિન્દુ મહેમાન આવે તો એને હોટલની માઇલ પર જમાડે, પોતાની ત્યાં નહીં. કે કોઈને મન દુઃખ થાય, કોઈને સંકોચ થાય, એટલે એ પોતાની ઘરે નહીં પણ હોટલમાં જમાડે. અને અરે મોટું કુટુંબ એટલે મહેમાનો ઘણા આવે, એટલે એક મહેમાન હોલ પણ ખરો, એની માઇલ પર રાત્રે ગમે ત્યારે વહેલા મોડા આવીને ત્યાં સૂઈ જવાનું. એટલે મને ઈસુબે કીધું કે હાલો ભીખુભાઈ, જઈએ આપણે. અને ઘરે કીધું કે અમે હોટલમાં જમીને આવશું અને ત્યાં પથારીયું તૈયાર રાખજો મહેમાન હોલમાં, તો અમે ગમે તે સૂઈ જાવ. બહાર નીકળી અને મને એણે કીધું કે ભીખુભાઈ, કેટલા વર્ષે ભેગા થયા? મેં કીધું 15-20 વર્ષ તો ઈસુભાઈ થઈ ગયા. કે આ મુંબઈમાં કેટલામી ફેરું આવ્યા? મેં કીધું પહેલી ફેરું. કે તો હું જોઉં મુંબઈમાં? મેં કીધું મને આમાં કાંઈ ખબર પડતી નથી, પણ એવું કાંઈક યુસુફ બતાવે ને કે જેથી કરીને મને જિંદગીભર યાદ રહે. મને કે તો એવું બતાવું. અને એણે એના મિત્રને ફોન કર્યો, એટલે ફોર વ્હીલ લઈને એનો મિત્ર આવ્યો, એનું નામ જયેશ, જાતના વાણિયા, વાણિયાનો દીકરો જયેશ આવ્યો. એટલે જયેશને એણે ઓળખાણ આપી, બધી વાત કરી, આ મારા મિત્ર છે, બધી વાત કરી અને એને યાદ રહી જાય એવી મહેમાન ગતિ કરવાની છે. જયેશે કીધું કાંઈ વાંધો નહીં. મને પૂછ્યું ડ્રિંક લ્યો છો? એટલે મેં કીધું ભાઈ અમારા ગુજરાતમાં તો બંધી છે. કે અહીંયા બંધી નથી, અહીંયા આપણે મોજ કરીએ. મેં તો ભલે થઈ જાય. એટલે ગાડી લઈ અને અમે ગયા. એટલે ગયા એટલે એક જગ્યાએ એણે ગાડી ઊભી રાખી, હું ને ઈસુ હેઠા ઉતર્યા. એ ગાડી પાર્કિંગ કરવા ગયો. મેં આમ જોયું તો નકરી ફોર વ્હીલું, નત નવી ફોર વ્હીલું જ. આજથી 35 વર્ષ પહેલાંની વાત કરું છું. ફોર વ્હીલું એટલે મેં પૂછ્યું, મેં કીધું ઈસુભાઈ અહીંયા નકરી ફોર વ્હીલ જ છે, કોઈ મોટરસાઇકલ કે કાંઈ એવું તો નથી દેખાતું? મને કે આ જે સામું જોયું? મેં કહા હા. મેં બોર્ડ વાંચ્યું, પારુલ બાર, પારુલ બાર. આ નિયમ એવો છે, આ બાર છે, એની માઇલ પર કોઈ પણ હાલીને કે મોટરસાઇકલ લઈને આવે એને નો એન્ટ્રી છે, એને એન્ટ્રી નથી મળતી. ફોર વ્હીલ લઈને આવે એને જ માઇલ પર જવાય. એટલે લખપતિ નહીં પણ કરોડપતિ જ આની માઇલ પર જઈ શકે.
સારી વાત છે. ત્યાં આવી ગયો જયેશભાઈ, અમે અંદર ગયા અને મને પહેલેથી નાનપણથી ઈસુફ છે ને બાપુડી કે પ્રેમથી, એટલે મને કે બાપુડી ધ્યાન રાખજો, કાંઈ કામકાજ હોય કાંઈ પણ હોય ને એ મને કહેજો, તમે કાંઈ ઉતાવળા ન થતા. વાંધો નહીં. તો ગયા એટલે ત્યાં જે ચોકીદાર ઊભા હતા એને સલામ કરી. સલામ કરી એટલે આપણા નિયમ અનુસાર મને એમ થયું કે આપણને કોઈ રામ રામ કરે, કોઈ સલામ કરે, કોઈ હાથ ઊંચો કરે તો આપણી પ્રણાલિકા છે એની સામે. તો હું હાથ ઊંચો કરવા ગયો એટલે મને રોક્યો, મને કે આ તો ગાર્ડ કહેવાય, સિક્યુરિટી. અમે અંદર ગયા, પણ જેવો મેં અંદર પગ દીધો, પગ દેતા તો મારી આંખું શાર થઈ ગયો. અને આ જે મેં દ્રશ્ય જોયું, એવું દ્રશ્ય જોયું કે મને એમ થયું કે આ પૃથ્વી ઉપર નથી, આ તો ઇન્દ્રના દરબારમાં જાણે હોય અને રાજા મહારાજાઓ તમામ ઇન્દ્રના દરબારની માઇલપા મહોત્સવ કરતા હોય, મુજરો માણતા હોય, નાચગાન જોતા હોય એવું દ્રશ્ય. આમ જેમ ઉપર જોયું તો એવી રીતનું લાઇટ ફિટિંગ કે આપણને એમ થાય કે અત્યારે રાત છે અને સાંદરડા ટમકે છે અને આકાશ જાણે હોય એવો વાદળી કલર, એટલે આકાશ લાગે અને આપણને એમ થાય કે આકાશની નીચે આપણે છીએ. અને આમ જ્યાં જોયું એટલે ત્યાં બે અપસરાવું નાચ કરે છે, ડાન્સ ચાલુ છે અને એટલા ધીમા અવાજથી, ધીમો ધીમો એટલો મીઠા અવાજથી જૂના ગીત વાગે છે અને એ ગીતને અનુરૂપ આ બે જે અપસરાવું છે એ ડાન્સ કરે છે. અને આમ જ્યાં મેં નજર કરી તો આખા બહારની માઇલ પર અનેક અપસરાવું દેખાણી, કારણ કે બે ટેબલ વચ્ચે એક અપસરા. ત્યાં જે રાજા મહારાજાઓ માઇલપા આવ્યા છે, જે કાંઈ મહોત્સવ કરવા આવ્યા છે, એના સેવાની માઇલપા એક અપસરા છે. એ જે કાંઈ ઓર્ડર કરે કે જાઓ શરાબ લઈ આવો તો એ લઈ આવવાનું. એવા એના જે ટમરલ એટલે એની પ્યાલીઓ એવી જોતા રહી જાય, આપણને એમ થાય કે આ માનવ લોકની માઇલ પાવ્યું હોય એવી પ્યાલીઓ. અહીંયા જયેશે ઓર્ડર કર્યો એટલે બોટલ આવી, બે પ્યાલીઓ આવ્યું, કારણ કે ઈસુફ લે નહીં એટલે ઈસુફ માટે થમ્સઅપ આવી, અમારે બે માટે ટમ્બલર આવ્યા.
અને બોટલ આવી, એણે જે બે ટેબલ વચ્ચે એક જે અપસરા છે એને કીધું કે પેક ભરો. હવે એવી રીતે બોટલ લીધી હાથમાં, એવી હલાવી અને જે નીચે એવી થાપી મારી. એટલે હું વિચાર કરતો થઈ ગયો કે આ મૃત્યુલોકની માનવી ન હોય, આ અપસરા જ હોય. અને બોટલ તોડી અને બે પેક ફર્યા. પછી એની માઇલપા બે ડીશો આવી, એટલે એની માઇલપા બરફ હતો, તો એને આઈસ કે આઈસ ડાલો, એટલે સીપીએ સીપીએ એની માઇલપા બરફના કાંકરા નાખ્યા. પછી જેમ ઇન્દ્રલોકની માઇલપા રાજા મહારાજાઓને ખુશી કરવા માટે કોઈ જાણે કે પૂર્વજન્મના કોઈ પ્રેમ હોય, કોઈ હેત હોય, એવા હેતથી ઘૂંટડા લેવડાવવાના. મને ગામડા ગામનો માણસ હું, કોઈ દી આવું જોયેલું નહીં. અને આ દ્રશ્ય જોયું, એક કોર સંકોચ થાય, શરમ થાય. અને ઈસુફ મારી સામું જોઈને દાંત કાઢે, ઈસુફ દાંત કાઢે, કેમ બાપુડી એમ કે. ત્યાર પછી ત્યાં આમ મેં નજર કરી તો હરેકના ટેબલ ઉપર 555 અને ફોસ્ક્વેર બીડી જ જોઈ. એટલે મેં કીધું, ભાઈ, અહીંયા કે અહીંયા બીજી બીડી પીવાતી નથી, તમે હાથી બીડી જે કહો એટલે તમારું બાવડું પકડીને કે બહાર કાઢી મૂકે. 555 ફોસ્ક્વેર જ પીવાની. એટલે 555નું પાકીટ તોડ્યું, એની મારી પાસે જયેશે બે બીડી કાઢી, એક મને આપી, એક એને લીધી. મેં આમ મોઢામાં મૂકી અને આમ જેમ લાઇટર લેવા ગયો તો ઈસુબે હાથ રોકી દીધો. ત્યાં તો અપસરા આવી અને એને લાઇટર કરી અને બીડી જ એક વાળી. અને આમ હું જોતો રહ્યો કે જે ડાન્સ હાલે છે એ બે ગીત પૂરતી, જે બે અપસરાઓ હોય એ બે ગીત પૂરતી, બે ગીત પૂરા થાય એટલે બીજી આવી જાય, બે ગીત પૂરા થાય એટલે બીજી આવી જાય. અમે બહાર નીકળ્યા અને એની માલપા હરેકે હરેક રાજા મહારાજાઓ પૈસા ઉડાડતા હતા ડાન્સ ઉપર, જે મુજરો હાલતો હતો એની ઉપર પૈસા ઉડાડે. અને જે પોતાની પાસે જે સર્વિસ પોતાને આપે છે એને બક્ષિસ આપે. અમે 2-2.5 કલાકે ઊભા થયા. ઊભા થયા તો મેં કીધું, જયેશભાઈ, તમારા પૈસા પીડ્યા રહ્યા. મને ઈસુભાઈ કીધું, અરે બાપુડી, મેં ના પાડે ને નહીં બોલવાનું. મેં કીધું, પૈસા પીડ્યા હતા કે નહીં, એને ટીપ મૂકી કહેવાય, પણ બિલ તો પૂરું દીધું. તો કે તો પણ ટીપ મૂકવી પડે. બહાર નીકળ્યા ત્યારે 5100 રૂપિયાનો એને ખર્ચો આજથી 35 વર્ષ પહેલાં થયો હતો. અમે ત્યાંથી ગાડી લઈને નીકળ્યા. હા, કઈ હોટલની માઇલપા મને લઈ ગયા હતા ખબર નહીં, એવી એક હોટલની માઇલપા અમે જમવા ગયા, પણ એનું વર્ણન ન થઈ શકે એવી હોટલ. એમાંથી જમીન બહાર નીકળ્યા, ટીપ તો મૂકવાની જ. જમીન બહાર નીકળ્યા ત્યારે પણ મેં જોયું તો 1300 રૂપિયા ખર્ચો થયો. 6400 રૂપિયા ખર્ચો કરી અને અમે બહાર નીકળ્યા. આજ દિવસ સુધી એ જે દ્રશ્ય જે હતું એ દ્રશ્ય મારી નજરમાંથી હજી પણ ચૂકાતું નથી. એ મારો યાદગાર દિવસ ગણું તો યાદગાર દિવસ, અને મારી મુંબઈની યાત્રા ગણું તો મારી મુંબઈની યાત્રા, આ મારો જાત અનુભવ અને આ મારું જોયેલું છે. જય માતાજી.